ભારતીય અર્થતંત્રને ખોખલું કરવાની પેરવી કરી રાતોરાત પૈસાદાર બનવાનો કિમિયો કરવો ભાવનગરના 3 શખ્સોને ભારે પડ્યો છે અને પૈસાદાર બનવાના બદલે હાલ તો જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. Bhavnagar એલસીબી પોલીસે રૂપિયા 500ના દરની ભારતીય ચલણની બનાવટી નોટ નંગ 62 સહિત કુલ 1,16,310ના મુદ્દામાલ સાથે કુલ 3 ઈસમોને ઝડપી પાડ્યા છે. તો ભારતીય ડુપ્લિકેટ કરન્સી તેઓ ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા, તેમજ આ ગુનામાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તે અંગે પોલીસે ટીમો બનાવી સઘન તપાસ શરૂ કરી છે. જેમાં પોલીસે પૂછપરછ દરમિયાન મળેલી માહિતીના આધારે આરોપીને સાથે રાખી શહેરના અલકા ટોકીઝ વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
Bhavnagar જિલ્લાની એલસીબી શાખાના કર્મચારીઓને વિશ્વાસુ અને અંગત બાતમીદારો માટે થઈ અને એક બાતમી મળેલી કે ભાવનગરના પ્લોટ ગેટ ચોકીની બાજુ એક નવા બનતા બિલ્ડિંગની પાછળ ત્રણ ઈસમો ડુપ્લિકેટ ભારતીય ચલણની નોટ લઈ અને ઊભેલા છે. જગ્યા વેરીફાઈ કરી Bhavnagar જિલ્લાની એલસીબી ટીમ સ્થળ ઉપર પહોંચતા વર્ણનવાળા ત્રણ આરોપીઓ મળી આવેલા. પૂછપરછ કરતા તેમની પાસેથી 62 જેટલી ભારતીય કરન્સીની ડુપ્લિકેટ 500 રૂપિયાની નોટ મળી આવેલ છે. એમની વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી આગળની તપાસની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
ઉત્તરાયણને આડે હવે માત્ર એક જ દિવસ બાકી છે, ત્યારે પ્રતિબંધ હોવા છતાંય ચાઇનીઝ